નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. ચાલો જાણીએ આજનું રાશિફળ અને કઈ રાશિ માટે કેવો રહેશે આજનો દિવસ. મેષ રાશિના લોકોને વેપારમાં મોટો આર્થિક ફાયદો થવાની સંભાવના છે. બેરોજગાર લોકોને નવી નોકરી મળી શકે છે. વિદ્યાર્થીઓને મુશ્કેલ સમસ્યાઓનો ઉકેલ મળશે. ધાર્મિક કાર્યક્રમની રૂપરેખા બની શકે છે. વૃષભ રાશિના લોકોએ વ્યવસાયમાં કેટલાક અવરોધોનો સામનો કરવો પડશે. કાયદાકીય બાબતોને લઈને તણાવમાં રહી શકો છો. બિનજરૂરી વિચારોમાં તમારો સમય બગાડો નહીં. કાર્યક્ષેત્રમાં તમારી વ્યસ્તતા વધી શકે છે. મિથુન રાશિના લોકો કાર્યસ્થળમાં અનુશાસનનું ખૂબ ધ્યાન રાખશે. ભાગીદારી સંબંધિત કામમાં તમને લાભ મળશે. પૈસાની સમસ્યા દૂર થશે. સમર્પણ અને ઉત્સાહથી કામ કરશો. કર્ક રાશિના લોકોનો વૈવાહિક સંબંધોમાં કોઈ કારણોસર ઝઘડો થઈ શકે છે. આજે તમારા ખર્ચમાં વધારો થશે. કોઈ સંબંધી વિશે તમને ચિંતા થઈ શકે છે. બાળકોને માથાનો દુખાવો થઈ શકે છે. સિંહ રાશિના લોકોનું કાર્યસ્થળ પર વર્ચસ્વ વધશે. પૈસાની લેવડ દેવડ સાવધાનીથી કરો. સરકારી કામકાજમાં આવતા અવરોધો દૂર થશે. તમે નવા કાર્યોમાં રસ લેશો. શેર બજારથી મોટો આર્થિક લાભ મળી શકે છે. કન્યા રાશિના લોકો આત્મસન્માનને લઈને ચિંતિત રહેશે. નોકરિયાત લોકો માટે દિવસ ખૂબ જ સારો છે. ટેકનોલોજી સંબંધિત કામમાં આર્થિક લાભ થશે. લાંબા અંતરની મુસાફરીની શક્યતાઓ છે. તુલા રાશિના લોકોને એક સાથે અનેક કાર્યોમાં રસ પડશે. વેપારમાં તમને મોટો આર્થિક ફાયદો થઈ શકે છે. વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણમાં ઉત્તમ પરિણામ મળશે. તમારે ગેરકાયદેસર પ્રવૃત્તિઓથી દૂર રહેવું જોઈએ. વૃશ્ચિક રાશિના લોકોએ વિવાદોથી દૂર રહેવું, નહીં તો તમારી છબી કલંકિત થઈ શકે છે. તમારી ભૂલો સ્વીકારવામાં અચકાશો નહીં. તમારા હૃદયની લાગણીઓ અન્ય લોકો સાથે શેર કરવી નહીં. આજે મુસાફરી કરવાનું ટાળો. ધન રાશિના લોકોને વેપારમાં અચાનક આર્થિક લાભ થશે. કોઈ પણ મોટા પ્રોજેક્ટ શરૂ કરવા માટે દિવસ સારો છે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. ઘરેલું સમસ્યાઓથી તમને રાહત મળશે. મકર રાશિના લોકોની કાર્યશૈલીથી અધિકારીઓ ખૂબ ખુશ થશે. લાંબા સમયથી ચાલી રહેલી સમસ્યાઓનો ઉકેલ આવશે. કામની પુષ્કળતા હોવા છતાં તમે ખૂબ ખુશ રહેશો. તમારા સાથીદારોમાં વિશ્વાસ જાળવી રાખો. કુંભ રાશિના લોકોને તેમની ક્ષમતાઓ સાબિત કરવાની તક મળશે, પરંતુ તમે તમારી બેદરકારીને કારણે તે તકો ગુમાવી શકો છો. બીજાની બાબતોમાં દખલ કરવી યોગ્ય નથી. મીન રાશિના લોકો કાર્યક્ષેત્રમાં કામ ઝડપથી પૂર્ણ કરવામાં વ્યસ્ત રહેશે. અધિકારીઓ તમારા માટે માન સન્માન રાખશે. તમારું મનોબળ થોડું નબળું રહેશે. આજે તમે દેખાવ પર ઘણા પૈસા ખર્ચ કરી શકો છો. કાલે ફરી મળશું, ત્યાં સુધી અમારી સાથે જોડાયેલા રહો. અમારા વિડીયોને લાઇક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અમે આશા રાખીએ છીએ કે આપનો દિવસ સારો જાય. આભાર.